So this morning I have a very, very, very unique, very talented Gujarati artist who is renowned in not just Gujarat but in India, in fact internationally, as the King of Navratri. So aaj mere saath hain, I'm going to repeat it again, the King of Gujarat, the King of Navratri, and that is of course Jignesh Barot. Now he's just landed yesterday. I know he'll be jet lagged, but he's here at our studios to talk about our upcoming event, his upcoming event, sorry, for pre-Navratri. So Jignesh કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો બેન?
હું મજામાં છું અને thank you so much, તમે લાઈક રેડિયો હેડક્વાર્ટર્સ આવ્યા છો તમારી ઇવેન્ટ ને કંઈક વાત કરવા માટે.
જી બેન. હા બેન.
પણ એના પહેલા મને એ જાણવું છે તમને કે તમે દર વર્ષે લંડન આવો છો અને લંડનમાં તમને વધારે શું ગમે છે?
લંડનમાં અહીંયા ફરવાની મને ખૂબ મજા આવે છે અને અહીંયા મારા આપણા ગુજરાતી લોકો બધા મિત્રો સર્કલ છે, એટલે જમવાની પણ આપણું દેશી મળી આવે છે, એટલે ખૂબ આનંદ આવે છે અને એ લોકો જોડે ફરવાની પણ ખૂબ મજા આવે છે.
પણ જ્યારે તમે ગુજરાતી માણસોને જોવો છો, લાઈક લંડનમાં ફરે છે યા કામ કરે છે, તમને ફીલ કેવું થતું હશે? કારણ કે એ લોકો ગુજરાતથી આવ્યા છે, અહીં આવીને સેટલ થઈ ગયા છે, કામે જાય, પણ તોય હજી પણ ગુજરાતી, સોરી, ગરબા રમવા જાય, તો તમને કેવું ફીલ થાય?
જી બેન. આપણને ખૂબ આનંદની વાત છે કે આપણે ઇન્ડિયા હોય તો પણ ગરબા ત્યાં આગળ કલ્ચર આપણું, પણ આજે અહીંયા આગળ આ લંડનમાં આવ્યા પછી આટલા દૂર, આટલા દરિયા પાર કરી આટલા આવ્યા છે, છતાં બી એ લોકો આપણા ગરબા અને આટલું મહત્વ આલે છે અને લોકો રમે છે અને પોતે ટ્રેડિશનલ કપડાં
હા હા
પહેરીને રમે છે, એટલે ખૂબ આનંદ આવે છે. અને આપણે ઇન્ડિયા ગાતા જ હોય, એટલે ઇન્ડિયા તો રોજ કાર્યક્રમ કરતા હોય છે, પણ અહીંયા આગળ આવીએ એટલે મિનિમમ બે, ત્રણ, ચાર કાર્યક્રમ હોય તો એના અંદર જે લોકો આ લોકો ટિકિટ લઈને લોકો આવતા હોય છે, પણ ખૂબ એન્જોય કરે છે, ખૂબ મજા કરે છે અને મારે પાછા મારા ગીતોની મને ફરમાઈશો આપે, એટલે આપણને એમ થાય કે આટલે સુધી આ લોકો એમ.
હા હા હા. તો એ જાય કોઈ તમારા ગીતનો ફરમાઈશ કરે તો અંદરથી તમને પ્રાઉડ ફિલિંગ તો થતું હશે.
જી. જી.
તમને કોઈ દિવસ લાઈફમાં વિચાર કર્યો હશે કે હું લંડન જઈશ પરફોર્મ કરવા માટે?
નહીં, પહેલા શરૂઆત ઘણા વર્ષો પહેલા તો આપણે કોઈ વિચાર્યું નહોતું કે ભાઈ અહીંયા આગળ આવીશું, પણ મારું એક ગીત આવ્યું હતું હાથમાં છે વિસ્કી વાળું સોંગ, અને એ સોંગ અહીંયા ખૂબ સારું ચાલ્યું.
હમ.
અને પછી મારા ડીજે દિલનો ખેલાડી ટાઇટલ આવ્યું હતું એકતા સાઉન્ડમાંથી, અને એમાં ફૂલ ગજરો, ખજૂરી, માવતર ને આ બધા સોંગ મેં ગાયા હતા એ વખતે, અને એ લોકોએ ખૂબ સાંભળ્યા અને એ લોકો અહીંયા આગળ કેસેટ ગીતો વગાડે છે અને બસ એ ગીતોના થકી જ આજે અહીંયા આગળ આવવાનું થયું છે.
હા હા. જી, અને એટલે radio stations like Radio Network બી તમને સપોર્ટ કરે છે, તો આઈ એમ શ્યોર કે તમને વધારે મજા આવશે, કારણ કે જે લિસનર્સ આવવાના છે તમારા ઇવેન્ટમાં એ લોકો અહીંયા તમારા મ્યુઝિક સાંભળીને લોકો આવે છે.
હા જી બેન, બિલકુલ
તમે દર વર્ષે અહીંયા આવો છો લંડન, રાઈટ?
જી.
લંડન તમે આવો છો અને તમે લેસ્ટર પણ આવવાના છો આ વીકેન્ડના. તો તમારા જે નવરાત્રી, પ્રી નવરાત્રી ઇવેન્ટ છે આ વીકેન્ડના શનિ ને રવિવારે, તમે એટલે શું લઈને આવો છો?
9 તારીખે લંડનમાં, 10 તારીખે લેસ્ટરમાં.
જી,
લેસ્ટરમાં પણ આપણા ગુજરાતી લોકો બધા ખૂબ છે અને હા, એ લોકોનો ખૂબ મને પ્રેમ મળે છે.
વધારે છે. હા હા
એટલે હું દર વર્ષે કંઈક ને કંઈક નવા ગીતો લઈને આવું છું, નવું કંઈક મારે કંઈક કંઈક કરવું હોય નવું આયોજન, તો અહીંયા પણ હું ડાયરેક્ટ સ્ટેજ ઉપર જ કરું છું.
હા.
તો સ્ટેજ ઉપર ડાયરેક્ટ એ લોકોનો શું પ્રતિસાદ મળે છે એ પ્રમાણે હું ગીતો એમને રજૂ કરું અને કંઈક એમાં નવું ઉમેરવાનું, કંઈક ગીત સોંગ વોંગ નવું લખું. ગઈ સાલ મારું એક ગીત આવ્યું હતું, એ 5 વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે, આ ભાઈ બંધો એ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. તો ગીત લોકોને ખૂબ ગમ્યું છે. આ વર્ષે પણ આ ગીતની ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ એન્જોય કરવાનો છે.
અમેઝિંગ. અહીંયા લંડનમાં તમને નોટિસ કર્યા કે વધારે લોકો ટ્રેડિશનલ છે અને જે ફરમાઈશ કરે ગુજરાતી ગરબા સાંભળવા માટે, એ લોકો વધારે ટ્રેડિશનલ ગરબા મ્યુઝિક વધારે ગમે.
જી.
તો તમને એવું લાગે છે કે ગુજરાતમાં અને લંડનમાં કંઈક ડિફરન્સ છે?
અહીંયા તો ટાઈમિંગનો, કારણ કે આપણે ત્યાં આગળ કેવું કે ભાઈ 10 વાગે ચાલુ કરીએ ને આપણે 3 વાગે સુધી, 4 વાગે જ્યાં સુધી આપણે રાત સુધી.
રાત સુધી.
અહીંયા લોકો સવારે જોબ જવાનું હોય.
હા
અને આ ફેરે મને ખૂબ એટલો આનંદ છે કે ગોકુળ આઠમ હવે આવી રહી છે, તો કૃષ્ણ ભગવાનના ભાવ ગાવાના છે.
હા,
પાછું 9 તારીખે જ્યારે મારો લંડનમાં કાર્યક્રમ, એ દિવસ રક્ષાબંધન છે.
રક્ષાબંધન, હા.
એટલે પવિત્ર પ્રેમ હોય તો ભાઈ બહેનનો પ્રેમ છે, અને એ પ્રેમ હું ગીતો ગાવાનો છું એમાં.
ઓ વાવ.
એટલે રક્ષાબંધનના દરેક બહેનોને યાદ કરીને હું ગીતો ગાવાનો છું.
ગુજરાતમાં તમારા કોણ ઇન્સ્પિરેશન છે?
ગુજરાતમાં તો ઘણા લોકો છે, પણ કીર્તિભાઈ,
ઓકે, કીર્તિભાઈ ગઢવી.
હા કીર્તિભાઈ, એમને મને ખૂબ આશીર્વાદ મળ્યા છે અને હું જેને પ્રેમ કરું છું, એક મણિરાજ બારોટ, જેનું જોઈને હું ગાતા શીખ્યો છું, એટલે એમના ગીતો પણ હું બહુ ગાઉં છું.
ઓકે, ગુડ. હા. ઓ વાવ. તમે કેટલા વર્ષના હતા જ્યારે તમે ચાલુ કર્યું ગરબા ગાવાનું?
બેન, હું 13 વર્ષનો હતો ત્યારે કિંજલ સ્ટુડિયોમાંથી મારું એક ટાઇટલ આવ્યું, દશામાની મેર કેસેટ આવી હતી, કમલેશભાઈ આરોહી સ્ટુડિયો વાળે બનાવી હતી.
જી.
ત્યારથી અત્યાર સુધી જર્ની છે. પણ મારું સોંગ પહેલું ટાઇટલ ચાલ્યું, તમારા હમ મને બહુ વાલા લાગો છો.
ઓકે.
અને એના પછી બધા ગીતો મારા ઘણા ચાલે. એમાં એક ડીજે દિલનો ખેલાડી એકતા સાઉન્ડમાંથી ગાયું હતું, એ ફૂલ ગજરો રે મારો હાર ગજરો, એ ગુંતી દે માલણિયા મારો હીર ગજરો, એ ખજૂરી તારા ઝરમરિયાળા લીલા પીળા પોન જો, રીમ ઝીમ વાયરા ચોરમિયા. આ ગીતો ખૂબ, અને અમારી ભાષા એવી છે કે રીમઝીમ વાયરા ચોરમિયા, આ દેશી અમારી ભાષા છે.
વાહ.
તો અહીંયા લોકો બી એમ જ કે તમે એ ભાષા જે ગાવશો તમે એવી રીતે જ ગાજો.
Yeah, definitely.
એટલે અને આ વર્ષે મારા ભાઈ પૃથ્વીભાઈ છે, એમને મને બોલાવ્યો છે.
અચ્છા, તો તમારા બધા મ્યુઝિશિયન્સ બી આવી ગયા છે?
હા, ભાઈ, અમારા મ્યુઝિશિયન છે, અમારા સાઉન્ડ ઓપરેટર છે અને લેડી સિંગર છે સેજલબેન કરીને, એ મારા જોડે છે. તો લેસ્ટરમાં અને લંડનમાં ખૂબ આનંદ કરવાનો.
તમારા બધા લિસનર્સ સાંભળે છે, તો તમે હવે આજે લાઈવ રેડિયો પર છો, તમે પ્લીઝ તમારા લિસનર્સને કંઈક મેસેજ આપો આવવા માટે.
બસ બધાને મારી નમ્ર વિનંતી છે કે બધાએ પધારો, આપણે બધા ખૂબ આનંદ કરવાનો છે. કારણ કે હું પણ લંડનમાં આવું છું ત્યારે બધા ચાહકો મને ખૂબ પ્રેમ કરે છે, ખૂબ મને પ્રતિસાદ મળે છે. તો બસ આ વર્ષે પણ મારી ટૂર સારી જાય અને ખૂબ મને પ્રેમ મળે. તો લેસ્ટરમાં બધાને વિનંતી કે જે એની ટિકિટ બુક ના કરે તો ફટોફટ ટિકિટ બુક કરાવી દો, અને લંડનમાં બધાને વિનંતી કે જેની ટિકિટ બુક ના કરાવી તો બધા જલ્દી ટિકિટ બુક કરાવીને આવી જાઓ. તમારા મનગમતા ગીતો લઈને હું આવી રહ્યો છું. ખૂબ એનર્જી સાથે ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મજા કરવાની છે.
હા,
અને હું પણ એમ લોકોની રાહ જોઈ રહ્યો છું કે બધાના ગુજરાતી લોકો બધા આવે આપણા અને આપણે ખૂબ આનંદ કરીએ.
અને ઓકે, thank સો જિગ્નેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને હું જસ્ટ બધાને રિમાઇન્ડ કરું કે આ વીકેન્ડના Saturday, Harrow Leisure Centre, we have a free Navratri event with Jignesh Barot, who's sitting live with me here in the studio, and that's Saturday. Book your tickets via Harrow Leisure Centre. We'll give you the updates very, very shortly. And Sunday in Leicestershire as well, we have this beautiful event taking place at the same time, same place. We'll obviously update the details for you very, very shortly. Jigneshbhai, thank you so much and good luck.
Thank you, ધન્યવાદ.
And અમે બધા આવી જશું તમારી સાથે ગરબા અને દાંડિયા રમવા માટે.
Thank you.
Right, let's quickly update you.